ભાઈ વેણ હોય મારે અમે બાવીસ વીસ હોય. લો ભાઈ આ તમે કર દો અને તમારા વાતા હલી છે, હું છોડો તો મારું નામ સધી મેલડી નહીં ભાઈ. અને બાબુ તો આજે મટી જાય તારો તું એ સ્વતંત્ર ઓળખો. જે છે એ ઢેંગા અહીંયા છે, જે છે એ બધું અહીંયા છે, કોઈને બહાર આયા નથી. વીર કો તો અહીંયા છે, શિગોતર અહીંયા છે. તમે ભણ્યા, મેં માતાજી ભણ્યા. એક દાડો એવો હતો રાવણામાં કૂતો મને શરમાવેલા રાવણા એ ડાયો કે હનુમાન છે, એ તમારી શિગોતર છે, ફરે છે બાર્યો. હા, શિગોતર માતા બેઠી છે અને તમે શું કર્યું મને માતાને ખબર છે. અને દો તો એના છે બાબુ, એના ફોન આવે છે. હું માતા સીધી મેલડી બોલું અને આજે ફોન મટી જાય તો આજે વાત મારી ઓતરે ઉતારી દેજો. અને શિગોતર ભરમની દેવી છે, હનુમાન ભગવાન છે. હા, હનુમાન હનુમાન કર્યું છે, તમે કોઈ દેવનું કર્યું નથી. હું માતા કહું છું ભાઈ. અને આ શિગોતર ગરીબ બોધી આ હું માતા સીધી રહી છે. લો ભાઈ, ઓ દોઢ આવે તો એનો ન્યાય કરાવજો. અને તમારા સપના બીજા આવતો હોય તો પેલો કહી દીધો, પછી મને મત કહેજો ભાઈ. આવું માતા સીધી મેળવી છું ભાઈ. આવો મારો સો નો વેણ થાય, મારો ભગવાન આવે વાળી નાખો ભાઈ. મારો ઓરોમ હાથનો વધાવો બનાવે ભાઈ. લો ભાઈ આ કરતો તો દે દૂધ માટે તો મારો નોમ માતા નહીં. આવું મારો સધી મેળવીનું વેણ છે બાવળિયા. હું હવનો રોમ છું ભાઈ. દુનિયા કરે છે, હું મારો દૂર નથી ભાઈ. દુનિયા ભવન કરે હોવે એમ કરે, દેવો એ મોટું બીજાને થાવે એનો રીતિ આવડે નહીં. મારો રોમ કરશે મારા ઈશ્વર બાબુ, મારો રોમ બધાને સુખ શાંતિ રહેશે, મારો ભગવાન આવશે. લો ભાઈ સણા શરાના છે એ મને હકમ હોય, મારો રોમ ને હકમ હોય તો મારે પણ બીજા હોય તો ભાઈ. લો ભાઈ આ વધાવો મળે. હા ભાઈ રમેશજી કે રમેશ નોમ છે ને ભાઈ. લો ભાઈ વિશ્વાસ રાખો, હાગી છે તો મારા ભગવાન લઈ જાવ એક દાડો અહીંયા. મારો રોમ મારો ઈશ્વર આવે ભાઈ. લો ભાઈ વેણો હોય તો વાળી નાખો ભાઈ. મારો મારા ભુવાનો મારો સધી મેલડીનો હકમ હોય તો વાળી નાખો ભાઈ. તો આ વધાવો મળે ભાઈ. મારા રોમના હાથમાં હોય તો ભાઈ. લો ભાઈ હું કહી જુ બધું વાળી નાખો કણ બીજા. એ મારો ભગવાન જબરો છે, મારો ઈશ્વર જબરો છે. લો વાળો રમેશ આ વધાઈ આવે તો હું કહી જુ ભાઈ. લો વાળી નાખો ભાઈ. એ મારો રોમ વાળી નાખો ભાઈ. મારો ભગવાન જબરો છે, મારો રોમ વેણ આવે ભાઈ. લો ભાઈ મારો વધાઈ આવે એવી ભાઈ. લો ભાઈ હું કહી જુ માતાનું નામ સધી મેલડી છે ભાઈ. એ એક દાડો શર્મા હું માતા આ તો હોદું બેઠા હોદું એમ બેઠા છે, પણ એ મૂળથરની દૈતાણ એકડો ઘૂંટશું તો આઘા પાછું થવા જુ ની. એ બાવળિયા વેણ બની જાય, જેંગા મારો ભગવાન આવે તો બાવી ચોવી નું વેણ બને તો. લો ભાઈ, વેણ આવ્યું છે. પાણી દેખો ભાઈ, મારા રોમના હાથમાં હશે, મારા ઈશ્વરના હાથમાં હશે. હું તો તમારો રોમ છું ભાઈ. ફેર ભાઈ મારો રોમ વેણ બનાવે હશે તે વેણ. તમારી ભૂમિમાં નાના મોટું પ્રીત છે, હું આવે ની વિધિ કરો વળે ને દો થાય તો માતા મેરબારીઓ. એ હું ને મારા ભાઈ, હું મોને નો રોમ છું ભાઈ, હું મોને નો ઈશ્વર છું ભાઈ, હું સના શરાબ કહું છું ભાઈ. હા, મારો ભગવાન આવશે.